નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કૃષિ નિષ્ણાંત SM Makwana અને સ્વાગત છે તમારું Kisan Sathi YouTube ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે ખુશીના સમાચાર છે કે સરકારશ્રી દ્વારા જે ઓક્ટોબર મહિનામાં જે પાક નુકસાન થયું હતું તેના માટે 10,000 કરોડનું જે પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું તેના ફોર્મ ક્યારથી ભરવાના શરૂ થવાના છે અને ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે અને તમે ફોર્મ કયા ભરી શકશો, કેવી રીતે ભરી શકશો તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં મળવાની છે. તો ખેડૂત મિત્રો, હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌપ્રથમ તો ખેડૂત મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આપેલ બેલ આઇકોનને દબાવો, જેથી કરીને આવી ખેતીને લગતી અને સહાયને લગતા વિડીયો તમારા સુધી સૌપ્રથમ પહોંચે. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ સહાયના બધી સહાય કેવી રીતે મળશે, ક્યાં અરજી કરી શકશો તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપવાની છે ખેડૂત મિત્રો. તો વાત કરીએ મળશે, ક્યાં અરજી કરી શકશો તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપવાની છે ખેડૂત મિત્રો. તો વાત કરીએ એક હેક્ટર દીઠ 22,000ની પાક નુકસાની સહાય માટે આવતીકાલથી શુક્રવારથી ખેડૂતો અરજી કરી શકશે. 14 નવેમ્બર બપોરે 12 કલાકથી 15 દિવસ સુધી સતત અરજી કરી શકશો ખેડૂત મિત્રો. એટલે કે આવતીકાલે શુક્રવારે 14 નવેમ્બરે તમે બપોરે 12 વાગ્યાથી એટલે ક્યાં કેટલા દિવસો સુધી અરજી કરી શકશો, એટલે કે 15 દિવસ સુધી તમે સતત અરજી કરી શકશો. તો આ અરજી ક્યાં કરવી ખેડૂત મિત્રો, તમારો એવો પ્રશ્ન હોય તો કે આ અરજી krp.gujarat.government.in પર કરી શકશો. પોર્ટલ પર ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકશે. અને હા ખેડૂત મિત્રો, જો તમને ઓનલાઈન અરજી કરતા ના આવડે તો તમારા ગામના વીસી અથવા વીએલઈ દ્વારા પણ અરજી કરી શકાશે. તમે તેમના પાસે જઈને ફોર્મ ભરાવી શકો છો ખેડૂત. આગળ વાત કરીએ આપણે તો કે આપણા ગુજરાતના હમણાં હાલમાં તાજેતરમાં નવા બનેલા કૃષિ મંત્રી કે જેમણે જાહેરાત કરેલ છે જીતુ વાઘાણીએ, કમોસમી વરસાદથી રાજ્યના 33 જિલ્લાના 251 તાલુકાના 16,500થી વધુ ગામોના અસરગ્રસ્ત ધરતીપુત્રોની સંવેદના સમજીને જાહેર કરેલા ઉદારતમ સહાય પેકેજનો લાભ મેળવવા માટે 14મી નવેમ્બરથી શુક્રવાર બપોરે 12 કલાકથી 15 દિવસ સુધી ઓનલાઈન અરજી પોર્ટલ કાર્યરત રહેશે. તમે તેમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર જઈને જોઈ શકો છો જીતુ વાઘાણીના. આગળ વાત કરીએ તો આપણે આગળ વાત કરેલી છે, અરજી લાભ મેળવવા માટે ઓનલાઈન અરજી કરી શકાશે. ક્યારથી? તો કે 14 નવેમ્બરથી ખેડૂત મિત્રો, 2025 14 નવેમ્બર બપોરે 12 વાગ્યાથી. ક્યાં કણે અરજી કરી શકશો તમે? ઓનલાઈન અરજી તમારે કરવી હોય ખેડૂત મિત્રો તો કે gujarat.government.in પર જઈને અરજી કરી શકશો. અને અરજી તમે કેટલા દિવસ સુધી કરી શકશો? તો કે 15 દિવસ સુધી ઓનલાઈન કરી શકશો. અને જો ઓનલાઈન અરજી કરવા માટે કોઈ પણ ચૂકવણું કરવું પડશે નહીં ખેડૂત મિત્રો, ખાસ ધ્યાન રાખવું. સહાયની રકમ ખેડૂતોના ખાતામાં જમા થશે ખેડૂત મિત્રો. હવે આગળ વાત કરીએ ફોર્મ ભરવા કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો વાત કરીએ ગામના નમૂના નંબર 8, તલાટીના વાવેતરનો દાખલો, ગામનો નમૂના number 7/12, Aadhaar number, mobile number, bank account number. આગળ બીજી વાત કરીએ હજી તો કે આઈએફસી કોડ તથા નામ દર્શાવતી બેંકની પાસબુકની પાનાની નકલ. અને જો ખેડૂત મિત્રો સંયુક્ત ખાતું હોય તમારે, તો કે સંયુક્ત ખાતાના કિસ્સામાં સંયુક્ત ખાતેદારો પૈકી એક જ ખાતેદારને લાભ અપાય તે અંગેનો અન્ય ખાતેદારની સહીવાળો ના વાંધા અંગેનો, એટલે કે ના વાંધા અંગેનો સંમતિપત્ર. આટલા તમારે ડોક્યુમેન્ટની જરૂર પડશે ફોર્મ ભરતી વખતે. તો ખેડૂત મિત્રો, તમને હજી ફરીથી એક યાદ કરાવી દઉં, આવતીકાલે એટલે કે 14 નવેમ્બરે બપોરે 12 વાગે તમે સહાયના ફોર્મ ભરવાના ચાલુ થઈ જશે અને તમે તમારા ગામના વીસી પાસે જઈને ફોર્મ ભરાવી શકો છો અને સતત 15 દિવસ સુધી પોર્ટલ કાર્યરત રહેશે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમને માહિતી કેવી લાગી તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય જવાન, જય કિસાન. આભાર તમારો.